જય માતાજી મિત્રો, તો બધા મજામાં? તો આપણે આવી ગયા હતા હવાર હવાર નેકો બધો, તો નેકો બધવાનું ચાલુ કરી દીધું છે. તો એક નેક બોધી છે અને બીજી બોધવા જવું હોય તો. હા, તમાકુ હે ઓરા પાડ્યા હતા 15, અને એટલે આજ નેકો બોધવા ને ત્યાં નેકો બોધવાનું ચાલુ કરી દીધું છે. કેળા તો કટકા થઈ જાય છે, એમ કે કાઠું એવું પડે છે ને નેકો બોધતા જબરજસ્ત. કેમ કે જો નેકું છે મોટી મોટી અને એટલા આવી ગયા બોધવા એટલે કાઠું પડે છે. હવે બે નેકું રહી, છ હાથ બોધી છે, બે નેકું રહી એટલે બોધીને પાસે આપણે આગળ વીડિયો બનાવો. તો આ રીતના નેકું બધા એક સાઈડ બોધી છે. જો આ એક સાઈડ બોધે ને એક સાઈડ બોધવા દે, આ રીતના બોધે. જો તમે ચેવડીના બોધો કોમેન્ટ કરજો. તો આપણે નેકું નાખી ગયા હતા ને હવે જવાનું ઘરે, એટલે આપણે બધી નેકું નાખી દીધી ને હવે જવાનું ઘરે. ઘરે હેડ્યા. તમે પણ ખેડૂત હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો ને ખેડૂત પુત્રને સપોર્ટ કરજો.